સમગ્ર ભારતમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ રંગેચંગે કરવામાં આવી રહી છે. નવસારીની ઉત્સવ પ્રિય પ્રજાએ રંગેચંગે ઉત્સાહભેર ગણપતિ બાપ્પાનું સ્થાપન કરી દીધું છે. ભક્તોએ પોતાની શક્તિ અને ભક્તિ પ્રમાણે બાપાના વિવિધ રૂપ, સ્વરૂપ અને મનમોહક પ્રકારે મૂર્તિનું સ્થાપન કરી 10 દિવસ સુધી તન, મન અને ધનથી તેમની પૂજા કરવાની શરૂઆત પણ કરી છે. આવામાં નવસારીમાં મામા ચેવડાવાળાના ગણપતિ તરીકે સુપ્રસિદ્ધ અને માનતાના ગણપતિ તરીકે ઓળખાતા સ્તુતિ ગણેશ મંડળમાં આ વર્ષે લગભગ 800 જેટલી બાપાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. આમ તો નવસારીમાં જે 5 કે 6 જેટલી ગણેશજીની મૂર્તિનું સ્થાપન પંડાલમાં કરતા હોય છે, પરંતુ અહીં જે સ્તુતિ ગણેશ મંડળમાં જે 800 જેટલી શ્રીજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. નવસારીમાં મામા ચેવડાવાળા પાસે 57 વર્ષથી સ્તુતિ ગણેશ મંડળ દ્વારા ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. અહીંયા લોકોની બાધા કે માનતા પૂરી થતાં લોકો મંગલ મૂર્તિનું સ્થાપન કરતા હોય છે, જેના કારણે દર વર્ષે 500થી વધુ મંગલ મૂર્તિનું સ્થાપન થતું હોય છે. જેમ જેમ વર્ષ વધી રહ્યા છે તેમ તેમ લોકોની માનતા પરિપૂર્ણ થઈ રહી છે, તેમ તેમ વધુને વધુ મંગલ મૂર્તિ અહીં પંડાલમાં આવી રહી છે, કારણ કે આ આંક આ વર્ષે 800 સુધી પહોંચ્યો છે. ફક્ત નવસારીના લોકો જ નહીં, પરંતુ વિદેશના લોકોની પણ જે બાપા મનોકામના પૂર્ણ કરી રહ્યા છે અને વિદેશના જે લોકો છે, ભક્તો છે, તે અહીં શ્રીજીનું મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે. સાથે સાથે અહીં ગણેશ સ્તુતિ મંડળના જે ભરતભાઈ ગાંધી દ્વારા મળતી માહિતી મુજબ તેમણે જણાવ્યું હતું કે ગણેશજીનું મુખ્ય જે મૂર્તિને સોના ચાંદીના આભૂષણથી શણગારવામાં આવી છે, જેમાં 11 કિલો ચાંદી, 10 ગ્રામ સોનાનો શણગાર કરાયો છે, જેમાં ગળાનો હાર, દોરી, પગના પંજા, ગદા, તિલક વગેરેનો સમાવેશ થાય છે. ત્યારે આ રીતના ગણેશ ઉત્સવની ઉજવણી સમગ્ર નવસારી જિલ્લા સહિત તાલુકામાં ખૂબ જ રંગેચંગે અને ધૂમધામથી કરવામાં આવી રહી છે.
આ ગણેશજીની પ્રતિમા વર્ષોથી માટીની જ બનાવવામાં આવે છે અને લોકોની શ્રદ્ધા અને ભાવ એટલો જોડાયેલા છે કે લોકો એને મન્નત કા રાજા તરીકે જ જાણે છે અને લોકોની માનતા બાધા અહીં પરિપૂર્ણ થાય છે. જેમની બાધા પરિપૂર્ણ થાય એ બીજે વર્ષે અમને ગણેશજીની નાની પ્રતિમા આપે છે. ચાલુ વર્ષે લગભગ 800 જેવી પ્રતિમાઓ આ રીતે અહીંયા સ્થાપિત થયેલી છે અને ભાવિક ભક્તો તરફથી ગણેશજીને ચાંદીના આભૂષણો લગભગ 18થી 20 કિલો જેટલા આભૂષણો ચડાવવામાં આવેલા છે અને ચાલુ વર્ષે એક ભક્ત તરફથી ગણેશજીની મોટી પ્રતિમા તેમજ પૂજાની પ્રતિમાને 10-10 ગ્રામના સોનાના તિલક પણ આપવામાં આવેલ છે.
રોજે રોજ લોકોની ભાવના અને શ્રદ્ધા અહીં એટલી સ્થાપિત થાય છે કે વર્ષોથી આ દર વર્ષે આ મૂર્તિની સંખ્યાઓ વધતી જ જાય છે અને અમને પોતાને પણ ખબર નથી પડતી કે કોણ બાધા લઈ ગયું છે અને કોની મન્નત પૂરી થઈ છે.
ગયા વર્ષે કેટલી મૂર્તિ હતી?
ગયા વર્ષે લગભગ 750ની આજુબાજુ હતી અને 2 વર્ષ કોરોનામાં લેવામાં નહીં આવેલી, તો ત્રીજે વર્ષે 1200 થયેલી. એટલે લગભગ 700-800 જનરલ એવરેજ એ પ્રમાણે દર વર્ષે બાધાની મૂર્તિઓ આવે જ છે.